જય માતાજી મિત્રો, આજે આપણે નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા વિશે જાણીશું. દધાના કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદ્ધ તુમયી બ્રહ્મચારિણી નુતમા. જેણે બંને કરકમળોમાં અક્ષમાળા અને કમંડળ ધારણ કરેલ છે તેવા સર્વશ્રેષ્ઠા બ્રહ્મચારિણી દુર્ગાદેવી મારા ઉપર અતિ પ્રસન્ન હો. નવરાત્રિના પર્વના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરાય છે. બ્રહ્મનો અર્થ છે તપસ્યા અને ચારિણી એટલે કે આચરણ કરનારી. બ્રહ્મચારિણીનો અર્થ થયો તપનું આચરણ કરનારી. તેમણે ભગવાન શંકરને પતિના રૂપમાં મેળવવા માટે ઘોર તપસ્યા કરી હતી. આ કારણે તેમને બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે અને આ દિવસે સફેદ રંગનું ખૂબ જ મહત્ત્વ છે અને માતાજીને સાકર એટલે કે મિશ્રીનો ભોગ ધરાવવામાં આવે છે. મિત્રો, મારી જાણકારી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂર કરજો. મિત્રો, જય માતાજી, જય અંબે.